નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Sanjay Patelમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ સાત વિષય છે સંસ્કૃત, જેનો પાઠ બે મેઘો વર્ષતી કે જે સત્ર એકની અંદર આવે છે, તો આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વીડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વીડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર તમને ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ બતાવશે. જેમાં તમે વીડીયો ઉપર ક્લિક કરશો તો તમને વીડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર તમે ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમને વીડીયો અને પીડીએફ મળી રહેશે. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પ્રકરણ બે મેઘો વર્ષતી. પ્રશ્ન એક છે, શ્રુતલેખન કરો. જી શાળા એપ્લિકેશનમાંથી આ કાવ્ય સાંભળી તમને ગમતી કોઈ પણ ચાર પંક્તિઓ લખો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, અહીં મને ગમતી મેં ચાર પંક્તિઓ લખી છે. તમને જે પંક્તિઓ ગમતી હોય તમે તે પણ લખી શકો અથવા તમે અહીં આપેલી પંક્તિઓ છે તે પણ લખી શકો. જેમાં પંક્તિઓ છે મેઘો વર્ષતી પ્રવહતી નીરમ તુષ્યતિ કૃષિકઃ ગચ્છતિ ગોષ્ઠમ રોહતિ સસ્યમ ફલતિ પ્રકામમ ભવતિ સમૃદ્ધમ મનુકુલ વૃદ્ધિ. તો આ પ્રકારે શ્રુતલેખન કરવાનું છે. તો તમે જી શાળામાંથી કાવ્ય સાંભળીને પણ કરી શકો અથવા તો અહીં મેં જે લખેલી છે તે પણ લખી શકો છો. ત્યાર પછી પ્રશ્ન બે, સંસ્કૃત શબ્દો લખો. જેમાં ઉદાહરણ છે પાણી તો નીરમ, એવી રીતે વરસાદ તો થશે મેઘો, પશુઓનો વાડો જેને સંસ્કૃતમાં ગોષ્ઠમ કહેવાય, હળ જેને સંસ્કૃતમાં હલમ કહેવાય, બળદ તેને સંસ્કૃતમાં વૃષભ કહેવાય અને બીજ તેને સંસ્કૃતમાં બીજમ કહેવાય. તો આ પ્રકારે આપણે તેના સંસ્કૃત શબ્દો છે તે લખી દઈશું.
ત્યાર પછી પ્રશ્ન ત્રણ, આપેલ ગદ્યખંડમાંથી ઉદાહરણ મુજબ અન્ય ક્રિયાપદો શોધીને લખો. તો વિદ્યાર્થી મિત્રો, આપણે ગદ્યખંડ છે તેનું પહેલા વાંચન કરીએ કે ભારતસ્ય ઉત્તરસ્યામ દિશી હિમાલય પર્વતઃ અસ્તિ. સહ ભારતસ્ય મુકુટમણિ ઇવ શોભતે. સહ શત્રુભ્યઃ અસ્માન રક્ષતિ. અસ્ય દક્ષિણ પૂર્વ દિશયો સમુદ્રોસ્તઃ. સાગરઃ ભારતમાતુઃ ચરણો પ્રક્ષાલયતિ ઇવ. અસ્માકં દેશે અનેકે પર્વતાઃ સન્તિ. અત્ર અનેકાઃ નદ્યઃ પ્રવહન્તિ. નદ્યઃ પાનાય જલમ યચ્છન્તિ. તાઃ નદ્યઃ દેશે સસ્યમ અપि સિંચયન્તિ. એવં તા અસ્માકં ઉદરપૂર્ણાયામ અન્નમ જલમ ચ યચ્છન્તિ. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આ ફકરાની અંદર જે જે ક્રિયાપદો હતા તે જોઈએ. તો ગચ્છતિ, રક્ષતિ, પ્રક્ષાલયતિ, પ્રવહંતી, યચ્છંતિ અને સિંચંતી. તો આટલા ક્રિયાપદો છે તે આપણને ફકરાની અંદર આપેલા છે, તે ફકરાના ક્રિયાપદો આપણે લખ્યા. ચાલો હવે આગળ જોઈએ. પ્રશ્ન ચાર, જોડકા જોડો, જેમાં પેલું છે વરસાદ વરસે છે, જેને સંસ્કૃતમાં કહેવાય છે મેઘો વર્ષતી. બીજું ખેડૂત સંતુષ્ટ થાય છે, તો તેને સંસ્કૃતમાં કહેવાય છે કૃષકઃ તુષ્યતિ. ત્રીજું ખેતર ખેડે છે, તો તેને સંસ્કૃતમાં કહેવાશે ક્ષેત્રમ કર્ષય કર્ષતિ. ત્યાર પછી ચોથું વાડામાં જાય છે, તો તેને સંસ્કૃતમાં કહેવાય છે ગોષ્ઠમ ગચ્છતિ. ત્યાર પછી બીજ વાવે છે, તેને સંસ્કૃતમાં કહેવાય છે બીજમ વપતિ. અને અનાજ ઉગે છે તેને સંસ્કૃતમાં કહેવાય છે રોહતી સસ્યમ. આ પ્રકારે આપણા જોડકા છે તે જોડીશું. ત્યાર પછી પ્રશ્ન પાંચ, ઉદાહરણ મુજબ વાક્ય રચના કરો, જેમાં ઉદાહરણ છે કૃષકઃ વપતિ, તો વાક્ય થયું કૃષકઃ બીજમ વપતિ. એવી રીતે પેલું વાક્ય થશે રમેશઃ મંદિરમ ગચ્છતિ. બીજું વાક્ય સુરેશઃ વૃક્ષમ વપતિ. ત્રીજું તડાંગે જલમ અસ્તિ. ચોથું ભારતઃ ભરતઃ પશુમ નયતિ. પાંચમું ઉદ્યાને પુષ્પમ રોહતિ.
ત્યાર પછી પ્રશ્ન છ, ઉદાહરણ મુજબ વાક્યો બનાવો. ઉદાહરણ છે મહેશ રોટિકામ ખાદતી, કૌંસમાં આપેલું છે ભોજનમ, તો આપણું વાક્ય થશે મહેશ મહેશ ભોજનમ ખાદતી. એવી રીતે વર્ષાકાલે જલમ પ્રવહતી, તો નવું વાક્ય આપણું થશે વર્ષાકાલે નીરમ પ્રવહતી. બીજું પશવઃ ક્ષેત્રમ ગચ્છન્તિ, તો તેનું વાક્ય થશે પશવઃ ગોષ્ઠમ ગચ્છન્તિ. ત્રીજું કૃષકઃ હલમ નયતિ, તો તેનું વાક્ય થશે કૃષકઃ વૃષભમ નયતિ. ચોથું કૃષકઃ ધાન્યમ વપતિ, તો તેનું વાક્ય થશે કૃષકઃ બીજમ વપતિ. પાંચમું કૃષકઃ ગોષ્ઠમ ગચ્છતિ, તેનું વાક્ય થશે કૃષકઃ ક્ષેત્રમ ગચ્છતિ. ત્યાર પછી પ્રશ્ન સાત, નીચે આપેલા કોષ્ટકમાં ક્રિયાપદો છુપાયેલા છે તે શોધી તેના ફરતે ગોળ કરો. જેમાં વર્ષતી, પ્રવહતી, તુષ્યતિ, નયતિ, ગચ્છતિ, કર્ષતિ, વપતિ, રોહતી, ફલતી અને ભવતી, તે દરેક ક્રિયાપદો છે તેની ફરતે આપણે ગોળ કરેલા છે, તે તમે જોઈ અને કરી શકશો. ત્યાર પછી પ્રશ્ન આઠ, ઉદાહરણ મુજબ અલગ પડતો શબ્દ શોધો. જેમ કે મેષઃ, કૃષકઃ, તુષ્યતિ અને ગોષ્ઠમ, તો તેમાં તુષ્યતિ અલગ પડે છે. બીજું વૃષભ, નીરમ, હલમ અને વહતી, તો તેમાં વહતી છે તે જુદું પડશે. બીજું વર્ષતી, મેઘ, તુષ્યતિ, ગચ્છતિ, તો તેમાં મેઘ છે તે જુદું પડશે. ત્રીજું ક્ષેત્રમ, બીજમ, વપતિ અને સસ્યમ, તો તેમાં વપતિ છે તે જુદું પડશે. ચોથું નયતિ, વહતી, વપતિ, કૃષક, તો તેમાં કૃષક છે તે જુદું પડશે. પાંચમું ખાદતી, કૃષક, વૃષભ, ક્ષેત્રમ, તો તેમાં ખાદતી છે તે જુદું પડશે. ત્યાર પછી પ્રશ્ન નંબર નવ, તમને ગમતો કોઈ પણ એક શ્લોક લખો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં મેં બે ચરણનો શ્લોક લખેલો છે, માટે આપણે બે શ્લોકો લખ્યા છે, જે કંઈક આ પ્રકારે છે કે શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદમ શત્રુબુદ્ધિ વિનાશાય દીપ જ્યોતિર નમોસ્તુતે. બીજો શ્લોક છે મુકમ કરોતિ વાચાલમ પંગુ લંઘયતે ગિરિમ યત કૃપા તમહમ વંદે પરમાનંદ માધવમ.
આ પ્રકારે બે શ્લોકો છે તે તમે લખી શકો અથવા તો ચાર ચરણનો હોય તો એક શ્લોક પણ લખી શકાય. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ બે મેઘો વર્ષતી ના સ્વાધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના સ્વાધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ સાત તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વીડીયો અને પીડીએફ મળી રહેશે, જે એકદમ ફ્રી છે. કોઈપણ પ્રકારના ચાર્જ વગર તમે વીડીયો અને પીડીએફ જોઈ શકશો. તો ફરી મળીશું આપણે નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.